porbandar છાયા નગરપાલિકા દ્વારા વેરા વિભાગ દ્વારા સખી મંડળની મહિલાઓ માટે વીજ બજવણીની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ કામગીરી કરવા માંગતી જે સખી મંડળની બહેનોને વેરા વિભાગનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
હાઉસ ઇન્સ્પેક્ટર શ્રી વિપુલભાઈ ભટ્ટ મારું નામ છે. હું porbandar નગરપાલિકાની અંદર હાઉસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજે અમે ચીફ સાહેબના આદેશ મુજબ એવું એક કરેલું છે કે અમુક સખી મંડળો જે છે એ બિલ બજાવે છે, પણ અમુક એરિયાના સખી મંડળો છે એ અમારી પાસે કોન્ટેક્ટ કર્યો નથી. તો અમે લોકોને એટલી વિનંતી કરી સખી મંડળને કે ભાઈ, અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને એક બિલના 5 રૂપિયા લેખે આપશું, તમારા વિસ્તારના બિલ તમે બજાવો અને તમે લોકો અમને સાથ સહકાર આપો, તો અમારે લોકોને થોડુંક અમને પણ ઓલું થાય અને તમને પણ ફાયદો થાય, નગરપાલિકાને અમારા બિલ વેચાય. એના માટે થઈને અમે તમને અનુરોધ કરીએ છીએ કે જે લોકો કમાવા માગતા હોય, કોઈ સખી મંડળવાળા હોય તો એને પણ અમે બિલ આપીએ જ છીએ. તો તમે લોકો પણ આવીને અમારી કોન્ટેક્ટ કરો. હાઉસ 203 નંબરની ચેમ્બર, porbandar નગરપાલિકા. તમને આટલી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે પણ અમને આવીને સપોર્ટ આપો અને જે બેનો બિલ આપે છે અને પબ્લિક એને થોડોક સાથ સહકાર આપે કે મકાન ન મળતું હોય તો બાજુનું મકાન પણ એને દેખાડો, એમને કદાચ ખબર ન હોય તો આપને એટલી વિનંતી કરીએ છીએ કે એ લોકોને પણ સાથ સપોર્ટ આપજો તમે લોકો. એટલો પબ્લિકને અમે અનુરોધ કરીએ છીએ.